જય માતાજી, હર હર મહાદેવ. આપણે આજના બ્લોગની શરૂઆત કરી દઈએ છીએ અને આપણા સ્ટુડિયો પર આવ્યા છે અભિષેક. તો અભિષેક થોડી ફરિયાદ કરી તો આપણે અભિષેકને કહી દઈએ કે પાણી સનું પડે. અભિષેક, આપણે બીજા માળે પહેલા પાણી ભરા છે વરસાદનું,
તો એ બંધ કરો યાર, આવું જોઈએ શું થાય.
એ આપણે ઘણી કમ્પ્લેનો કરી ધીરનભાઈ ને મનોજભાઈ બેન, પણ હજુ સોલ્યુશન લાવતા નહીં. એના કારણે આપણે લાઇટ ખુલ્લી રાખી છે ઉપર.
લાઈટ નું કોમ નહીં યાર, લાઈટ બંધ
એટલા પણ બીજું આ માળે આખું ધાબુ ભરાયેલા, પેલું ઉપર ખુલ્લું નહીં, એ ધાબુ ભરાય, ધાબુ જમે હે તો એનું પાણી હોય છે ને આવે હે. રાતનું સ્ટુડિયોમાં આવતો રહે.
ના હોવું જોઈએ યાર આવું.
બસ તાન. હા, તો આપણે અભિષેક સ્ટુડિયો પર આવી ગયા ને આ બાજુ આપણે આગળ જલુભા પણ સ્ટુડિયો પર આવી ગયા, બીજા બધા માણસો આપણે ખાસા બધા સ્ટુડિયો પર બેઠા છે.
બગાડે યાર. થોડો જ નાખી યાર.
તો હમણાં આપણે ઓફિસનું કામ ચાલુ હોય એટલા દાડા લગભગ જે નાની મોટી મિટિંગો ઓફિસની થાય, જે ઓફિસમાં જે આપણે વર્કરો બધા કામ કરે છે એ બધાની બેઠક આપણા સ્ટુડિયો ઉપર જ હશે.
આજો ભાઈ, આ બાજુ.
શરીર ઉપરથી ખબર પડી જાય.
એ આખો લઈ
હવે તો ભુવાજી તો હું એ અમારા વિડીયોના ભુવાજી.
એ બરોબર આવે તો હા કેટલા ભાઈ કોપી માં લાગે.
મેન વસ્તુ યાર ટીમ થતી નહીં.
આમ તો
એના શું સ્ટોરી ઉપર એના કોઈ બી વસ્તુનો ન્યાય આપવો ને, સ્ટોરી ઉપર એ રીતનું બાબા પેલું એ કરવું ને.
હું દિલ્હીનું સ્ટોરી ભાઈ કેટલી બધી આવે હોય.
એટલે આ અમે છીએ.
એટલે તારો મોબાઈલ કે તમારે
કરો.
હા,
હાથ મિલાઈ ગયો. આવતા રહો તમે, આવો.
તો જય માતાજી. આપણે કાલે વ્લોગ પૂરો નતો થયો, શોર્ટ વ્લોગ થઈ ગયો હતો 4 થી 5 મિનિટનો, એટલે કાલનો વ્લોગ ને આજનો વ્લોગ મિક્સ કરીને આપણે આપણી ચેનલમાં ચડાવીશું. તો આજે આપણા સ્ટુડિયો ઉપર આવ્યા છે સિંધુ, અને સિંધુ એક કોઈ પણ ગીત ગાહે અને એક ગીત તો જીગા ભાઈએ ગાયું પણ મેં બ્લોગમાં ઉતાર્યું નહીં.
નહીં.
અને હવે સિંધુભાઈ ગાવા બેઠા છે, તો જોઈએ સિંધુભાઈ કેવું ગાવે છે. આમ તો તમે એના તમે વાપર્યો જ છે બધા વિડીયોમાં, ઘણા ખરા વિડીયોમાં એને ગાયું હોય.
ભજન કહીએ, ભજન ભજન
એ હમણાં બાબા
એમ તમે
એટલે સિંગર નહીં, આપણે કોઈ સિંગરની મજાક નહીં ઉડાવતા, આપણે સિંધુને કહીએ.
આપણે સિંગર નહીં પડો રિયલમાં નહીં, આ તો મજાક મસ્તી.
ઓવે, આ તો ખાલી મજાક માટે ભાઈ આવે છે, એનો શોખ છે ગાવાનો એટલા માટે.
અને અવાજ સારો લાગે.
તો કહેજો કે પ્રોગ્રામ પ્રોગ્રામ રાખશું.
ના, એક સોંગ કરી ગયો, હજુ પૈસા આલ્યા નહીં મને રેકોર્ડિંગ ના.
મફત કરી ગયો હે?
મફત કરી ગયો.
એટલે એ આ ના ચાલે યાર.
તો આપણે તો શોખના પૈસા યાર.
એક સોંગ કરી ગયો, મફત કરી ગયો, હજુ મને પૈસા આલ્યા નહીં મને. કાયદેસર પૈસા આલી દેવા પડે, પણ હજુ આલ્યા નહીં ને માગીએ ને તો રીસળાઈને પૈસા આલી દી, બીજા દાડે આવીને પાછા લઈ જાય. એક દાડો અહીંયા ઘેર બેઠા હતા, કોઈક મિટિંગ હતી, કીધું સિંધુ પેલા પૈસા હાલ કે યાર માગવી રહ્યા. તે ગુંજામાં 10,000 રૂપિયા પડ્યા હતા, બરોબર? તો પડ્યા હતા આગળ કદાચ ના હોય તો તે કાયા થઈ અને રીચડે ગાય કે 2,000 રૂપિયા ગણીને આલી દીધા મને.
એવી જડી ગઈ.
ગણીને આલી દીધા અને બીજા દાડે પાકીટમાં રૂપિયો નહીં, કારણ કે એ તો વ્યવહારના પૈસા હતા, વ્યવહારમાં બધા પટી ગયા હતા.
અને બીજા દાડે
એટલે આપણે જન્માષ્ટમીના દિવસે ત્યાંમાંથી ગાડીના લીધા હતા પૈસા, વાઇન ફાઇન પટી ગયા.
પતી ગયા તો વ્યવહારના પૈસા
બીજા દાડે વહેલા સ્ટુડિયો આવ્યા, મને બોલ્યા નહીં, પૈસા માગવા હતા પણ માજી ગયા નહીં. મને ખબર હતી કે ભાઈ અમુ જણમાં હોય થોડા, એ મુજે પૈસા પાછા આલતા આવ્યો.
અરે 5 રૂપિયા જઈને કાઢે એ.
કાંઈ કશું કા કાઢી યાર.
ખોટી વાત હે?
ના, ખોટી વાત નહીં, રિયલ વાત હે.
હા?
પણ યાર આવું તો ના હોય.
પછી કીધું પણ ખબર પડી આપણા સિંધુ જોડે પૈસા નહીં તો આપણે તાત્કાલિક આપણે પાછા જ આલી દેવાના હતા.
પાછા આવી ગયા.
એની તેમ આપણે લીધા હતા એટલા માટે કે રીસળે ના હતા. આપણે રીસળે મારી પર કાય છે તો મને બોલ્યો તો પાંચ માણસ વચ્ચે મારી આબરૂ,
લીધી હતી પણ મેં એની લીધી કે મેં એની કાઢી.
પછી મેં આબરૂ પડાઈ લીધી એની.
આવ કે
અને પાછા જેટલા માણસ વચ્ચે એને પૈસા મને આલ્યા હતા, એ જેટલા માણસો મને ભેગા થઈ એટલે બધાને હું કહું છું કે સિંધુ મેં પૈસા પાછા આલી દીધા. બસ સિંધુ કાયા છે, મેં પૈસા આલ્યા હતા ને સિંધુ મેં પૈસા પાછા આલી દીધા.
આવજો. 2000 મારે આવું કરે ડીઝલ કેટલી બધી તમે મારી આલી દીધી બોલો.
2,000 નહીં, આખા રેકોર્ડિંગના તો આપણે 5,000 રૂપિયા લઈએ હે, પણ ખાલી એમની જોડે આપણે મિક્સિંગનો ખર્ચો માગ્યો હતો. મિક્સિંગ માસ્ટરિંગમાં જે આપણે 2-3 હજાર રૂપિયા ખર્ચો થાય એનો ખર્ચો સિંધુભાઈ માગ્યો તો સિંધુ કે નહીં હાલવા લ્યો, દાદાગીરી પર આવી ગયા.
લો. હા, શું ચાલે?
જો કે આપણે તો કશું કામ આવતો નહીં. આપણે તો સ્ટુડિયો મહિના હજુ આપણે કીબોર્ડ મૂકવાનું સ્ટેન્ડ રહ્યું એ બીજું બનાવવાનું કીધું, પણ હજુ આપણે બનાવી આલ્યું નહીં. તો ડુવરે એને નહીં બનાવી આલ્યું, અમારા ભાઈબંધે બનાવી આલ્યું હોય.
કે ભાઈ
આ વિષ્ણુ બાજુ મૂકવાનું.
આમાં મફત દ્યો, મફત દ્યો, મફત દ્યો. મફતલાલ છે રે, મફતલાલ.
હા, મફત કામ કરવું કે શું કરવું યાર. હા.